Happy birthday to you, તને જન્મ
મિત્રો, આ ટાઈપનો વિડીયો બનાવતા શીખવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તો ટેલિગ્રામ લિંક પર જોઈન કરીને મિત્રો બધું જ મટીરિયલ તમને મળી જશે. અને જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કરો. પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કર્યા પછી તમારે ડિફોલ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને અહીંયા ડિલીટવાળા ઓપ્શનથી ન્યૂ ટેક્સ્ટ હટાવી લેવાનું છે. હવે ઉપર ત્રણ ડોટવાળા ઓપ્શન પર ક્લિક કરો અને ઇમેજ સાઇઝ પર ક્લિક કરી અહીં નવ સિલેક્ટ કરવાના છે, અહીંયા સોળ, એટલે કે આપણે નવ જેમ સોળનો રેશિયો પસંદ કરવાનો છે. એટલે અહીંયા ઓકે કરી લેવાનું છે મિત્રો. હવે અહીંયા ક્લિક કરી કલરવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ઉપર કલર પર ક્લિક કરી ગુલાબી કલર લઈ લેવાનો છે. તમને જે મનગમતો હોય એ કલર લઈ લેવાનો છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે વચ્ચે ઇમ્પોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંયા એક ફ્રેમ લેવાની છે મિત્રો અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો એને આપણે સરખી રીતે ગોઠવી લેવાનું છે મિત્રો. તો આ રીતે આખું ચિત્ર દેખાવું જોઈએ અને જગ્યા રહેતી હોય તો આ રીતે ખેંચીને પૂરી લેવી. આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. આ રીતે મિત્રો સેટ કર્યા પછી એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી પાછળના ભાગમાં ઇરેઝ કલર પર ક્લિક કરવાનું છે મિત્રો અને એને એનેબલ કરી લેવાનો છે. એનેબલ કર્યા પછી પ્લીઝ પીક એ કલર પર ક્લિક કરી બ્લેક કલરને હટાવી લેવાનો છે મિત્રો. એટલે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે, એટલે તમને આ ટાઈપનો દેખાવા લાગશે. બ્લેક કલર હટી ગયો છે અને પાછળનો ગુલાબી કલર આવી ગયો છે મિત્રો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. હવે એને અહીંયા ક્લિક કરીને લોક કરી નાખવાનું છે મિત્રો અને ફરી બહાર નીકળી જવાનું છે મિત્રો. બહાર નીકળ્યા પછી ફરી ઇમ્પોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને કોઈ પણ તમારો ફોટો લઈ લેવાનો છે મિત્રો. તો અહીંયા આપણે ક્રોપ કરીને થોડો નાનો કરી દઈએ મિત્રો. તો આ રીતે ફોટોને નાનો કરી દઈશું. હવે રાઇટના નિશાન પર ક્લિક કરીશું. આ રીતે ફોટોને થોડો નાનો કરી દેવાનો મિત્રો.
આ રીતે નાનો કરીને આ રીતે સેટ કરી લેવાનો. હવે ટુ બેક લખેલું નીચે દેખાય છે પાછળ ટુ બેક, તો ટુ બેક ઉપર ક્લિક કરશો એટલે ફોટો પાછળ જતો રહેશે મિત્રો. હવે સેટ કરવો હોય તો અંદર સેટ કરી શકાય મિત્રો. તો આ રીતે ફોટોને સેટ કરી લેવાનો. હવે મિત્રો ફરી ઇમ્પોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનો છે અને એનો એ જ ફોટો ફરી લેવાનો છે. નવ જેમનો સોળનો રેશિયો પસંદ કરી રાઇટના નિશાન પર ક્લિક કરીને ફોટોને આ રીતે સેટ કરી લેવાનો છે. આ રીતે થોડો ઝૂમ કરીને મોટો કરી શકાય, આ રીતે ખેંચીને આ રીતે સેટ કરી લેવાનો છે મિત્રો. આ રીતે ફોટો સેટ કર્યા પછી હવે મિત્રો ઉપર સેવ એઝ ઇમેજ પર ક્લિક કરીને ફોટોને ગેલેરીમાં સેવ કરી લેવાનો છે. તો આપણે સેવ એઝ ઇમેજ પર ક્લિક કરીશું અને કસ્ટમ લખેલું દેખાય છે એના પર ક્લિક કરીને અલ્ટ્રામાં ફોટોને સેવ કરીશું. તો સેવ ટુ ગેલેરી લખ્યું છે એના પર ક્લિક કરીને આપણે ફોટાને ગેલેરીમાં લઈ લીધો છે મિત્રો. હવે બહાર નીકળી જવાનું છે મિત્રો. હવે આપણે વીએન એપ્લિકેશનને ઓપન કરવાનું છે. તો હું વીએન એપ્લિકેશન ઓપન કરું છું. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે અને ન્યૂ પ્રોજેક્ટ સિલેક્ટ કરો મિત્રો. અને ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરીને હમણાં જે તમે ઇમેજ સેવ કર્યો હતો એને સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ કર્યા પછી નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરો. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી ઉપર ઓરિજિનલ દેખાય છે, તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરી લેવાનો છે, કારણ કે આપણે સ્ટેટસ વિડીયો બનાવવાનો છે મિત્રો. તો હવે પાછળનો બ્લેક પાર્ટ જે ઓટોમેટિક આવે છે ડિલીટ કરવાનો છે મિત્રો. હવે આપણો વિડીયો જેટલો લાંબો કરવો એટલું ડ્યુરેશન વધારી લેવાની છે. તો મેં ડ્યુરેશન વધારી લીધી છે મિત્રો. હવે ઉપરવાળા ઓપ્શન પર ક્લિક કરીને ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરીશું અને હવે વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરીને એક બાર સેકન્ડની લાઇટ ઇફેક્ટ એટલે કે ટેમ્પલેટ વિડીયો મેં લીધો છે. તો એને ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરીને આ રીતે પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાનો છે મિત્રો. હવે બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી સ્ક્રીન ઉપર ક્લિક કરી દેવાનું મિત્રો. હવે રાઇટના નીચે પર ક્લિક કરીશું. હવે એને થોડું નીચું ખેંચીને લઈ લેવાનું છે મિત્રો. તો આ રીતે નીચે ખેંચીને લઈ શકાય મિત્રો. તો આ રીતે નીચે ખેંચીને લેવા માટે આપણે થોડું અને મોટું કરીશું. તો આ રીતે ક્લિક કરીને બહાર નીકળી જવાનું છે. હવે ઉપર ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરીને ફોટો પર સિલેક્ટ કરવાનું છે અને અહીંયા ફુગ્ગાનો ઓપ્શન જે દેખાય છે એને લઈ લેવાનો છે અને આ રીતે કોર્નર ઉપર બેસાડી દેવાના છે મિત્રો.
આ રીતે બેસાડ્યા પછી ક્રોમાવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો ક્રોમાવાળા ઓપ્શન પર ક્લિક કરીને બ્લેક પાર્ટ જે હટાવી દેવાનો છે. તો ઇન્ટેન્સિટી પચાસ કરી લેવાની મિત્રો, અને સ્પીડને તેરથી ચૌદ પંદર સુધી આપણે લઈ લેવાની છે મિત્રો, અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. તો હવે મિત્રો જે ફુગ્ગા હતા એને વિડીયોના એન્ડ સુધી પહોંચાડી દેવાના છે. હવે મિત્રો આપણે લેયરવાળા ઓપ્શન પર ક્લિક ફરી કરવાનું છે મિત્રો. લેયરવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને તેર સેકન્ડનું રીલ્સ વિડીયોમાંથી હેપી બર્થડેનું સોંગ લીધેલું છે મિત્રો. તો એને આ રીતે અહીંયા લાવી દેવાનું છે. હવે એને પાછળ સ્ક્રોલ કરતો એસ્ટેટ ઓડિયો લખેલું દેખાય છે, એના પર ક્લિક કરશું એટલે સોંગ બહાર નીકળી જશે મિત્રો. હવે વિડીયો પર સિલેક્ટ કરશું અને ડિલીટના ઓપ્શનથી વિડીયોને નીકાળી લઈશું. તો હવે વિડીયો આવી ગયો છે મિત્રો. તો જેટલા સેકન્ડનું સોંગ હશે એટલા સેકન્ડનો વિડીયો બનશે. તો અહીંયા આપણે વધારાનો પાર્ટ્સ નીચેથી સ્પીલ વડે ડિલીટ કરી દઈશું. તો મિત્રો સ્પ્લિટ વડે આપણે વધારાનો પાર્ટ જે હોય એ નીકાળી લેવાનો છે. મ્યુઝિકમાં પણ જે વધારાનો ભાગ હોય એ આપણે નીકાળી લેવાનો છે. તો હું નીચેના ઓપ્શન પર ડિલીટ કરું છું એટલે ઉપરના પાર્ટ્સ પણ ઓટોમેટિક નીકળી જશે. તો ડિલીટવાળા ઓપ્શનથી હટાવી લીધા છે મિત્રો. તો આ રીતે ખેંચી લેવાનું એટલે પૂરા વિડીયોમાં આવી જાય મિત્રો. હવે આપણે થોડું એને પ્લે કરીને મિત્રો જોઈ લઈએ મિત્રો. તો હું એને પ્લે કરું છું. તો મિત્રો આ રીતે હેપ્પી બર્થડે સ્ટેટસ વિડીયો બનીને તૈયાર થઈ જશે. તો હવે ઉપર એરોનું નિશાન દેખાય છે, એના પર ક્લિક કરીને એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં સેવ કરી લેવાનું છે મિત્રો. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.